કાર્યકર્તાઓનો ઉત્સાહ હોય અને એ કાર્યકર્તાના ઉત્સાહથી હું ગદગદ પણ છું. અને આ કાર્યકર્તાઓ કે જેને આ મંત્રી પદ એ ઋષિકેશભાઈ પટેલનું નથી, એમના જેવો જ એક કાર્યકર્તાઓ કાર્યકર્તા છું અને મને જે સ્થાન ઉપર જેમની મહેનતથી આજે ગુજરાત રાજ્યની સેવા કરવાની તક મળી છે, એવા કાર્યકર્તાઓનો આજે ઉત્સાહ હતો. મને પણ ખબર નહોતી, જ્યારે હું ગાંધીનગરથી આ દિવાળીનું વેકેશન છે અને દિવાળીના વેકેશનમાં આવ્યો એટલે અહીંયા ઓફિસે આવતાની સાથે જ ખબર પડી કે કાર્યકર્તાઓ બધા ભેગા થઈ ખૂબ આનંદથી મારું સ્વાગત કર્યું છે. ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વનો આભાર માનું છું. આદરણીય નરેન્દ્રભાઈ, આદરણીય અમિતભાઈ અને આદરણીય નડ્ડાજી અને ગુજરાતના નેતૃત્વએ પણ મારા ઉપર વિશ્વાસ મૂકી અને ફરીથી જવાબદારી સોંપી છે. ખાતરીપૂર્વક હું એટલું કહી શકું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર હંમેશા વિકાસને વળગી રહીને કામ કરી રહી છે અને આવતા સમયમાં પણ આદરણીય પટેલ સાહેબની, ભૂપેન્દ્ર પટેલ સાહેબની સરકાર પણ આ જ દિશામાં આગળ વધશે. ખૂબ બધા વિકાસોના કામો અને એમાં પણ વિસનગર અને મહેસાણા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીની સરકારોનો આપણને લાભ પણ મળ્યો છે. વિસનગર એનું ઉદાહરણ છે.